ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, સુપ્રભાત, સુપ્રભાત, નમસ્કાર, ગુડ મોર્નિંગ, સત શ્રી અકાલ, આદાબ અર્ઝે. તો આ પહેલો દાખલો જે ખરો એ નાનો બચ્ચું બચ્ચું દાખલો છે, એકદમ બહુ સિમ્પલ સિમ્પલ છોટું છોટું દાખલો છે, એકદમ નાનો નાનો દાખલો છે. તો દાખલાની રકમમાં સ્વાધ્યાયનો 2.20 નંબરનો દાખલો છે. 2.05 ગુણ્યા 10ની 7 ઘાત મીટર પ્રતિ સેકન્ડ વેગથી ઘૂમતા ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ ગણો. વેગ આપેલો છે અને તરંગ લંબાઈ આપણે ગણવાની છે. તો મોગલીનો ભાઈ હતો દ બ્રોગલી, તમને યાદ હશે, મોગલી કા ભાઈ થા દ બ્રોગલી. તો દ બ્રોગલીએ સમીકરણ આપેલું. દ બ્રોગલી સમીકરણ તમે જાણો જ છો, લેમડા બરાબર h upon mv. Lambda બરાબર h upon mv સૂત્ર તમે જાણો જ છો. h એટલે છે પ્લાન્ક અચળાંક, 6.626 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત. પછી આવશે m એટલે ઇલેક્ટ્રોનનું દ્રવ્યમાન, ઇલેક્ટ્રોનનું દ્રવ્યમાન 9.1 ગુણ્યા 10ની માઇનસ 31 કિલોગ્રામ. V એટલે વેગ આપેલો જ છે રકમમાં, 2.05 ગુણ્યા 10ની 7 ઘાત. ઓકે, તો આ રીતે આપણી પાસે બધી કિંમતો અવેલેબલ છે. 9.109 અથવા 9.1 ગુણ્યા 10ની માઇનસ 31 કિલોગ્રામ છે ઇલેક્ટ્રોનનું વજન છે. પ્લાન્ક અચળાંક કેટલી બધી વખત આવી ગયો. હવે તો ઊંઘમાં બોલો તો એ પ્લાન્ક અચળાંકનું મૂલ્ય સાચું બોલવાનું હોય ને. આ બધાનું સાદુરૂપ આપશો એટલે આપણને મસ્ત મસ્ત જવાબ મળી જશે. તો મસ્ત મસ્ત જવાબ છે 3.552 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત, જેનો એકમ છે મીટર. આ રીતે 3.552 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત મીટર આવશે. અહીંયા આપણે ધારો કે પિકોમીટરમાં ફેરવવું હોય તો, ધારો કે પિકોમીટરમાં ફેરવવું હોય તો દશાંશ ચિહ્ન જમણી બાજુ લઈ જઈશું, તો આ સંખ્યા મોટી કરીશું. આ સંખ્યા મોટી કરીએ તો ઘાત છે એ નાની થાય. આ સંખ્યા મોટી કરી, એક દશાંશ ચિહ્ન આ બાજુ લઈ ગયા ને, તો ઘાત છે એ નાની થશે. 10ની માઇનસ 12 મીટર, 10ની માઇનસ 12 મીટર, એને તો કહેવાય પિકોમીટર. તો જવાબ આવી ગયો. ઓકે, તો બહુ સિમ્પલ દાખલો છે આપણો. જો દાખલામાં વેગ આપેલો છે એટલે કે v બરાબર 2.05 10ની 7 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. પછી ઇલેક્ટ્રોનનું દ્રવ્યમાન 9.1 10ની -31 કિલોગ્રામ, પ્લાન્ક અચળાંક 6.626 ગુણ્યા 10ની -34 ઘાત જૂલ ઇન્ટુ સેકન્ડ. તો બસ આ બધી કિંમતો મૂકતા રહીશું એટલે સરસ રીતે જવાબ આવશે. ઓકે, ગણી કાઢો. નવો સરસ દાખલો આપણી પાસે આવી ગયો છે. તો નવો સરસ દાખલો આપણે ગણીશું. તો આપણા દાખલામાં સ્વાધ્યાયનો 2.21મો દાખલો છે. સ્વાધ્યાયનો 2.21મો દાખલો, ઇલેક્ટ્રોનનું દળ આપેલું છે, તેની ગતિ ઉર્જા આપેલી છે, ગતિ ઉર્જા આપેલી છે અને તરંગ લંબાઈ આપણે ગણવાની છે. તો ગતિ ઉર્જા ઉપરથી વેગ મળી જશે, કેમ કે ગતિ ઉર્જાનું સૂત્ર તમે જાણો જ છો, 1/2 mv square. તો ગતિ ઉર્જાનું સૂત્ર આપણે જાણીએ છીએ, એનો આપણે ઉપયોગ કરીશું અને એના ઉપરથી પછી વેગ મળી જશે. વેગ મળી જાય પછી તરંગ લંબાઈ મળી જશે, કેમ કે આપણી પાસે છે મોગલીનો ભય દ બ્રોગલી. તો સૂત્ર લખીએ, ગતિ ઉર્જા બરાબર 1/2 mv square કહેવાય. ગતિ ઉર્જા જેને આપણે કાઇનેટિક એનર્જી કહીએ છીએ એની કિંમત આપણી પાસે છે જ 3 ગુણ્યા 10ની -25 ઘાત 1/2 એમ એટલે ઇલેક્ટ્રોનનું દ્રવ્યમાન 9.1 ગુણ્યા 10ની -31, જોડે આવશે વી સ્ક્વેર. ઓકે, તો વી સ્ક્વેર છે એના સૂત્રનો કર્તા બનાવી દઈશું. વી સ્ક્વેર છે એના સૂત્રનો કર્તા બનાવી દઈએ તો બગડો આ બાજુ જતો રહેશે, 3 ગુણ્યા 10ની -25 ઘાત ગુણ્યા 2, ભાગાકારમાં આવશે 9.1 10ની -31 ઘાત. હવે વી છે એના સૂત્રનો કર્તા બનાવીએ. વી છે એના સૂત્રનો કર્તા બનાવીશું એટલે આપણે અહીંયા વર્ગમૂળ કરવું પડે ને, વર્ગમૂળ કરી દઈએ તો આ બધું વર્ગમૂળમાં જતું રહેશે.
સાદુરૂપ આપીશું એટલે સરસ જવાબ આવશે. સરસ જવાબ આવશે 0.6593 ગુણ્યા 10ની 6 ઘાત, 0.6593 ગુણ્યા 10ની 6 ઘાત વર્ગમૂળમાં છે. આનું વર્ગમૂળ કરીશું, એનું વર્ગમૂળ કરીએ એટલે જવાબ આવશે 0.8120 ગુણ્યા 10ની 3 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. 0.8120 ગુણ્યા 10ની 3 ઘાત મીટર પ્રતિ સેકન્ડ, જેને કહેવાય 0.8120 જે ખરું એના આપણે 10ની 3 ઘાત વડે ગુણી દઈએ એટલે 812 આવશે. 812 મીટર પ્રતિ સેકન્ડ. તો આપણી પાસે વેગ મળી ગયો છે. લાલ કલરની પેનથી લખીશું તો આ વેગ મળી ગયો છે. ઓકે, તો વેગ મિલ ગયા, વેગ મળી ગયો. હવે આપણે શું જોઈએ છે? તરંગ લંબાઈ જોઈએ છીએ ને, તો દ બ્રોગલી છે ને આપણી પાસે. દ બ્રોગલી, જંગલ જંગલ બાત ચલી હૈ પતા ચલા હે, લેમડા બરાબર h upon m v રે. તો સૂત્ર છે લેમડા બરાબર h upon m v. H એટલે પ્લાન્ક અચળાંક 6.626 ગુણ્યા 10ની માઇનસ 34. એમ એટલે ઇલેક્ટ્રોનનું દ્રવ્યમાન 9.1 ગુણ્યા 10ની માઇનસ 31. વી એટલે વેગ આપણી પાસે અવેલેબલ છે 812. સાદુરૂપ આપીશું, સાદુરૂપ આપીશું એટલે જવાબ આવશે, જવાબ તો તરત આવવાનો છે 0.0008967 into 10 raised to minus 3. તો આપણી પાસે સરસ જવાબ આવી ગયો છે 0.0008967 into 10 raised to minus 3. પછી આના થોડો જવાબને સરખો કરીએ. દશાંશ ચિહ્ન જે ખરું ને એને 4 વખત આપણે જમણી બાજુ લઈ જઈએ. દશાંશ ચિહ્ન છે એને 4 વખત જમણી બાજુ લઈ જઈએ એટલે 8.967 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત મીટર. તો આ રીતે મીટરમાં જવાબ આવ્યો. પછી ધારો કે આપણે એને નેનોમીટરમાં ફેરવવું છે. નેનોમીટરમાં ફેરવવું હોય તો સંખ્યા મોટી કરીશું, ઘાત નાની કરીશું, સંખ્યા કરીશું મોટી એટલે 896.7 કરી દઈશું. સંખ્યા કરી મોટી, ઘાત કરીશું નાની, દશાંશ ચિહ્ન બે વખત જમણી બાજુ ખસાડ્યું, દશાંશ ચિહ્ન બે વખત જમણી બાજુ ખસાડી દીધું, તો ઘાતમાં બે એકમ ઓછો કરી દીધું, ઘાત આપણે બે અંક ઘટાડી દીધી. ઓકે, અને પછી કોઈ ચિંતા નથી. આને જ નેનોમીટર કહેવાય ને. તમે જુઓ, 10ની -9 મીટર, 10ની -9 મીટર, એને તો નેનોમીટર કહેવાય. એટલે 8.896.7 નેનોમીટર. ઓકે, તો આ રીતે આપણો જવાબ આવશે. ફરીથી જરા એક વખત ઝડપથી જોઈ લઈએ. ગતિ ઉર્જા આપેલી છે, 1/2 mv² સૂત્ર છે. ગતિ ઉર્જાની કિંમત લખી, એમની કિંમત લખી. એમ એટલે ઇલેક્ટ્રોનનું દ્રવ્યમાન, વી સ્ક્વેર એના સૂત્રનો કર્તા બનાવ્યો, પછી વર્ગમૂળ કરી દીધું. તો આનું વર્ગમૂળ કરશો એટલે સરસ જવાબ આવશે. સરસ જવાબ શું આવ્યો? વર્ગમૂળમાં 0.6593 ગુણ્યા 10ની 6 ઘાત. વર્ગમૂળની કિંમત આવશે 0.8120 ગુણ્યા 10ની 3 ઘાત. પછી દશાંશ ચિહ્ન આ 1000 વડે ગુણી દીધા ને, 1000 વડે ગુણી દો એટલે 812 આવે. તો વેગ મળી ગયો છે 812 મીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ de Broglie, de Broglie, de Broglie, de Broglie. તો લેમડા બરાબર એચ અપોન એમવી. તો અહીંયા આગળ કિંમતો લખીશું, કિંમતો લખીશું એટલે કેવો મસ્ત જવાબ આવ્યો છે, 0.0008967 into 10 raised to -3. પછી દશાંશ ચિહ્ન ચાર વખત જમણી બાજુ લઈ ગયા. દશાંશ ચિહ્ન ચાર વખત જમણી બાજુ લઈ જાઓ તો સંખ્યા મોટી કરી, ઘાત એટલી નાની થશે. તો આ ઘાતમાંથી ચાર એકમ ઓછા કર્યા, ચાર એકમ ઓછા કરો એટલે -7 થઈ જશે. પછી હજુ સંખ્યા મોટી કરીશું તો આપણે દશાંશ ચિહ્ન બે વખત જમણી બાજુ લઈ ગયા, દશાંશ ચિહ્ન બે વખત જમણી બાજુ લઈ ગયા, તો અહીંયા ઘાત બે એકમ ઓછું કર્યું ને, તો -9 મીટર આવશે. -9 મીટર એટલે નેનોમીટર, 10 raise to -9 જેને કહેવાય નેનો, 10 raise to -9 જેને કહેવાય નેનો. તો નેનોમીટરમાં જવાબ આવી ગયો છે. પછીનો દાખલો સરસ સરસ દાખલો છે. તો આપણા દાખલામાં ધ્યાન દીજીએગા.
દર્શાવો કે હાઇડ્રોજન પરમાણુ માટે બોહર કક્ષાનો પરિઘ દ બ્રોગલીની તરંગ લંબાઈ સાથે સંબંધિત કક્ષામાં ઘૂમતો ઇલેક્ટ્રોન તેનો સંકલન ગુણક છે. તો પરિઘ અને તરંગ લંબાઈનો રિલેશન લાવવાનો છે. અંદર જે બધું આ સંકલન ગુણક ને એ બધું લખ્યું છે એ બધું કશું ના સમજાય તો કશી ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે હું છું જ જે તમને સરસ રીતે સમજાવી દઈશ. બરાબર? એટલે કોઈ ચિંતા ના રાખશો, તરત જ ઓન the spot આવડી જશે. તો આ બાબત શું કહેવા માંગે છે તમને સમજાવું. તો આપણી પાસે બોહરની જે કક્ષા છે એનું કોણીય વેગમાનનું સૂત્ર તમને ખ્યાલ છે. બોહરની કક્ષા માટે કોણીય વેગમાનનું સૂત્ર છે MVR બરાબર NH upon 2 pi, જે તમે જાણો જ છો. MVR બરાબર NH upon 2 pi એ સૂત્ર તમે જાણો જ છો, બરાબર? અને પછી તમને બીજું પણ ખબર છે, દ બ્રોગલીનું સૂત્ર ખબર છે ને? દ બ્રોગલી, તો દ બ્રોગલીનું સૂત્ર આપણી પાસે છે જ. શું છે? લેમડા બરાબર h upon MV. તો આમાં MV છે એના સૂત્રનો કર્તા બનાવી દઉં. MV ના સૂત્રનો કર્તા બનાવો તો h upon lambda થશે કે યસ સર. તો જો આપણી પાસે કેવું સરસ સૂત્ર છે કોણીય વેગમાનનું, MVR બરાબર NH upon 2 pi. દ બ્રોગલીનું સૂત્ર છે લેમડા બરાબર h upon MV. Okay, તો MV બરાબર આપણને મળી ગયું છે h upon lambda. તો આ સમીકરણ નંબર 1, બરાબર? તો આ સમીકરણ નંબર 2 છે. તો લખીશું કે સમીકરણ 2 માં રહેલ MV ની કિંમત સમીકરણ 1 માં મૂકતા, તો સમીકરણ 2 માં જે MV ની કિંમત છે એને સમીકરણ 1 માં મૂકી દઈએ. આ જે MV છે એની જગ્યાએ શું લખાશે? H upon lambda લખાશે. આ જે MV છે એની જગ્યાએ શું લખીશું? H upon lambda. અહીંયા લખીશું h upon lambda, આની જગ્યાએ લખ્યું h upon lambda. R જોડે આવશે, બાજુમાં છે NH upon 2 pi. H H ઉડી જશે, આ h અને આ h ઉડી જશે, એટલે h h આપણે ઉડાડી દીધા. 2 પાઈ આ બાજુ લાવી દઈશું, લેમડા પેલ બાજુ લઈ જઈશું, 2 પાઈ આ બાજુ લાવી દઈશું, લેમડા પેલ બાજુ લઈ જઈએ, તો કેવું મસ્ત સૂત્ર બની ગયું. 2 પાઈ આર બરાબર એન લેમડા, 2 પાઈ આર બરાબર એન લેમડા. ઓકે, તો આ 2 પાઈ આર ન જ કહેવાય ને વર્તુળનો પરિઘ. વર્તુળ ખબર છે ને? વર્તુળના પરિઘનું સૂત્ર શું છે? 2 પાઈ આર થશે. અહીં આગળ સરસ રીતે પરિઘ મળી ગયો છે. આને કહેવાય બોહર કક્ષાનો પરિઘ. ઓકે, એન લેમડા, એન લેમડા એટલે શું થાય? એન લેમડા એટલે તરંગ લંબાઈ, તરંગ લંબાઈ. ઓકે, તો આ બાબત શું દર્શાવે છે કે બોર કક્ષાનો જે પરિઘ મળશે એ પરિઘની જે કિંમત છે એ એન લેમડા જેટલી થશે, એટલે કે તરંગ લંબાઈના સંકલન ગુણાંક જેટલી થશે, તરંગ લંબાઈના સંકલન ગુણાંક જેટલી કિંમત થશે. આ n બરાબર 1 2 3 4 5, n બરાબર 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. ઓકે, તો આ રીતે આપણે કિંમત લાવવાની છે. ફરીથી સમજાવી દઉં. જો કોણીય વેગમાન બોહરનું આપણે સિદ્ધાંત ભણ્યા હતા ને, તો કોણીય વેગમાનનું સૂત્ર ખબર જ છે, mvr બરાબર nh upon 2 pi. પછી દ બ્રોગલીનું સૂત્ર પણ ખબર છે, દ બ્રોગલીનું સૂત્ર ખબર છે, h upon mv. mv નો કર્તા બનાવી દીધો, mv બરાબર h upon lambda થશે. તો આની કિંમત આમાં મૂકી દઈએ, આની કિંમત આમાં મૂકી દઈએ, આની કિંમત આમાં મૂકી દઈએ. તો mv જે ખરું ને એની જગ્યાએ શું લખાશે? H upon lambda લખાશે. આ mv છે એની જગ્યાએ h upon lambda લખીશું, જોડે r તો એમનો એમ રહેશે ને, r એમનો એમ રહેશે. પછી આવશે nh upon 2 pi, h h ઉડી જશે, h h ઉડી જશે, બરાબર. પછી શું કર્યું? આ 2 પાઈ આ બાજુ લાવી દીધું, લેમડા આ બાજુ લઈ ગયા, 2 પાઈ આ બાજુ લાયા, લેમડા આ બાજુ લઈ ગયા. 2 પાઈ આર બરાબર એન લેમડા. 2 પાઈ આર એટલે વર્તુળનો જે પરિઘ હોય એનો કહેવાય ને 2 પાઈ આર, બરાબર. તો બોરની કક્ષાનો પરિઘ મળી ગયો 2 પાઈ આર એન લેમડા, એન ગુણ્યા તરંગ લંબાઈ થાય અને તરંગ લંબાઈનો સંકલન ગુણક કહેવાય, તરંગ લંબાઈનો સંકલન ગુણક કહેવાશે, જ્યાં એન બરાબર 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. દાખલા નંબર 2.34, દાખલા નંબર 2.34.
વચમાં આપણો 2.33 નંબરનો દાખલો ગણ્યો નથી. 2.33 નંબરનો દાખલો દરેક વિદ્યાર્થીએ જાતે ગણવાનો છે. જાતે દરેક વિદ્યાર્થીએ ગણવાનો છે. 2.33 નંબરનો દાખલો દરેકે જાતે ગણવાનો છે. આપણો દાખલો છે સ્વાધ્યાયનો 2.34 નંબરનો દાખલો છે. પ્રક્રિયા માટે જરૂરી ઉર્જાની ગણતરી કરો. એમાં He પ્લસમાંથી He2+ બને છે, ઇલેક્ટ્રોન છૂટો પડે છે, એટલે He પ્લસનું આયનીકરણ થયું કહેવાય. ઓકે, એટલે He plus જે ખરું એનું આયનીકરણ થાય છે. સમીકરણ છે He plus, એમાંથી મળે છે He2+ વત્તા ઇલેક્ટ્રોન છૂટો પડશે. હવે આ જે He plus ખરો એનો અર્થ એવો થાય કે અહીંયા ઇલેક્ટ્રોન જે ખરો એ પહેલી કક્ષામાં છે, કેમ કે હિલિયમ હોય તો પહેલી કક્ષામાં ઇલેક્ટ્રોન હોય, એમાં n બરાબર 1 થાય. પ્રથમ કક્ષા ઇલેક્ટ્રોન જે ખરો એ પ્રથમ કક્ષામાં છે એટલે n બરાબર 1 થશે. અને હિલિયમ એનો જે પરમાણુ ક્રમાંક છે, હિલિયમનો પરમાણુ ક્રમાંક Z બરાબર કેટલા થાય? 2 થશે. તો આ રીતે આ બધી આપણી પાસે પ્રાથમિક માહિતી આવી ગઈ છે. બસ હવે માધ્યમિક માહિતીની વાત કરીએ તો આપણે ઉર્જા જોવે છે. ઉર્જા માટેનું સૂત્ર આવશે. હાઇડ્રોજન સિવાયના જે પરમાણુઓ હોય એના માટેનું સૂત્ર અલગ હોય, હાઇડ્રોજનનું સૂત્ર અલગ હોય, બરાબર? હાઇડ્રોજનનું સૂત્ર શું હતું? 2.18 ગુણ્યા 10ની માઇનસ 18 1 upon Ni square minus 1 upon NF square સૂત્ર હતું. હાઇડ્રોજન માટે આ રીતે સૂત્ર હતું. હાઇડ્રોજન સિવાયના જે પરમાણુ હોય એમાં સૂત્રમાં થોડું ઉમેરવાનું છે, Z square upon N square, બરાબર? તો હાઇડ્રોજન સિવાયના જે પરમાણુ છે એના માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આટલું હાઇડ્રોજનનું તો છે જ, 2.18 10ની માઇનસ 18 1 upon Ni square minus 1 upon NF square તો છે જ, વો તો હે, પણ Z square upon N square ખાસ ધ્યાનમાં રાખવાનું, એ ઉમેરવાનું છે, બરાબર? તો આ અહીંયા લખી નાખીએ કે હિલિયમ માટે. ઓકે, કિંમતો લખીએ. 2.18 10ની માઇનસ 18, Ni એટલે પહેલી કક્ષા, Ni એટલે પહેલી કક્ષા આવશે. અહીંયા લખી નાખીએ Ni બરાબર પહેલી કક્ષા, NF અનંતમી કક્ષામાં જાય ને એટલે ઇન્ફિનિટિવ આયનીકરણ થાય એટલે ઇલેક્ટ્રોન એ ગયો અનંતમી કક્ષામાં. આયનીકરણ વખતે ઇલેક્ટ્રોન અનંતમી કક્ષામાં જશે, બરાબર? તો Ni બરાબર 1 લખીશું.
NF બરાબર ઇન્ફિનિટિવ લખીશું. Z એટલે પરમાણુ ક્રમાંક, હિલિયમનો પરમાણુ ક્રમાંક 2 છે, 2 નો સ્ક્વેર. પહેલી કક્ષા છે, હિલિયમમાં પહેલી કક્ષા હોય ને, પહેલી કક્ષા હોય એટલે n બરાબર 1. ઓકે, તો આનું સાદુરૂપ બહુ સિમ્પલ થાય છે, જેટલું દેખાય છે એટલું કોમ્પ્લિકેટેડ નથી. જો આટલું તો 0 થઈ જાય ને, આટલું શું થઈ જાય? 0 થઈ જાય. આટલું 1 થઈ જાય. ये हो गया 0, ये हो गया 1, બરાબર. તો સાદું રૂપ કેટલું સરળ છે, 2.18 10ની -18 ઘાત. આ થઈ ગયું 1, ये हो गया 1, આ થઈ ગયું 0. 2 નો સ્ક્વેર એટલે 4, એટલે ગુણાકારમાં 4 આવશે. ઓકે, તો આને 4 વડે ગુણી દઈએ. 2.18 છે અને 4 વડે ગુણી દો તો જવાબ આવી જશે. ડેલ્ટા ઈ બરાબર 2.18 છે અને 4 વડે ગુણી દઈએ એટલે 8.72. તો જવાબ આવી ગયો છે 8.72 ગુણ્યા 10ની -18 ઘાત જૂલ. ઓકે, ફરીથી સમજી લઈએ. He plus નું આયનીકરણ થાય છે તો He plus માંથી He2+ બનશે અને ઇલેક્ટ્રોન છૂટો પડશે. હવે આ He plus, He plus નો અર્થ ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં હોય, હાઇડ્રોજન હોય કે હિલિયમ હોય, ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં હોય, હાઇડ્રોજન હોય કે હિલિયમ હોય, ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં હોય, તો પ્રથમ કક્ષા આવશે. પછી પરમાણુ ક્રમાંક હિલિયમ, હિલિયમ એટલે પરમાણુ ક્રમાંક Z બરાબર 2 આવશે. પછી આયનીકરણ કરો એટલે ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાંથી અનંતમી કક્ષામાં જાય. આયનીકરણમાં ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાંથી અનંતમી કક્ષામાં જશે. તો એ વખતે આપણે લખી શકીએ છીએ કે He માટે ડેલ્ટા E બરાબર 2.18 10ની -18 1 upon Ni square minus 1 upon NF square. Hydrogen સિવાયના પરમાણુ માટે આ ઉમેરવાનું ને, Z square upon N square ઉમેરવું પડે. તો અહીંયા આવશે 2.18 10ની -18, Ni બરાબર 1, NF બરાબર ઇન્ફિનિટિવ, Z એટલે પરમાણુ ક્રમાંક 2, N એટલે 1. તો અહીંયા આગળ સાદુરૂપ આપીશું. આટલું પદ, આટલું જે સ્ટેપ છે ને, આટલું સ્ટેપ 1 થઈ જાય. 1 અપોન ઇન્ફિનિટિવ નો સ્ક્વેર એટલે આટલું સ્ટેપ 0 થઈ જાય. અને 2 નો સ્ક્વેર, 2 નો સ્ક્વેર એટલે 4. ઓકે, તો 2.18 છે અને 4 વડે ગુણી દઈશું. તો 2.18 ને 4 વડે ગુણો એટલે 8.72 ગુણ્યા 10ની -18 ઘાત જૂલ. તો આ રીતે જવાબ આવશે. પેલો દાખલો મેં ગણવા આપ્યો છે, ધ્યાન રાખજો ખાસ. 2.33 નંબરનો દાખલો મેં ગણવા આપ્યો છે, ધ્યાન રાખજો ખાસ, ગણી લેજો.